મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. માનહાની કેસની અંદર રાહુલ ગાંધીને જામીન મળ્યા છે. મહત્વની વાત છે કે આજરોજ તેઓ કોર્ટની અંદર હાજર થવાના હતા. હાજર થતાની સાથે કોર્ટે જામીન છે કે જેને મંજૂર કરી દીધા છે. રાહુલ ગાંધી સુલતાનપુર કોર્ટમાં હાજર થયા અને જે તે સમયે એક તરફ રાહુલ ગાંધી કે જે પોતાની ન્યાય યાત્રા ચાલુ છે, બીજી તરફ અમિત શાહ પર ટિપ્પણી કેસની અંદર આજરોજ કોર્ટમાં સુનાવણી હતી. કોર્ટની અંદર જે સુનાવણી હતી તેને લઈને આ મહત્વપૂર્ણ સમાચાર છે કે સુલતાનપુર કોર્ટ કે જેમણે રાહુલ ગાંધીને જામીન આપ્યા છે. એક અસમંજસતા હતી કે રાહુલ ગાંધીને જામીન મળશે કે કેમ, પરંતુ આજ માનહાની કેસની અંદર રાહુલ ગાંધીને જામીન મળ્યા છે. આ મહત્વપૂર્ણ સમાચાર જે હાલ સામે આવી રહ્યા છે. સુલતાનપુર કોર્ટમાં સવારના અરસામાં રાહુલ ગાંધી હાજર થયા હતા. અત્યારે તેમની જે ન્યાય યાત્રા છે હવે જામીન મળ્યા પછી ફરી એક વખત શરૂ થશે. આજ અંગે વધુ માહિતી સાથે જોડાઈ ગયા છે સહયોગી કામેશ. કામેશ, સુલતાનપુર કોર્ટે રાહુલ ગાંધીના જામીન મંજૂર કર્યા છે, વિગતો શું?
બિલકુલ ચોક્કસથી આપને જણાવી દઉં કે અત્યારે રાહુલ ગાંધી માટે ખૂબ મોટી રાહતના સમાચાર ચોક્કસથી કહી શકાશે અને તેને લઈને જો વાત કરવામાં આવે તો આજે સુલતાનપુર કોર્ટમાં રાહુલ ગાંધીને હાજર થવા ફરમાન કરાયું હતું ને જેને લઈને રાહુલ ગાંધીએ એક સામાન્ય નાગરિકની જેમ સુલતાનપુર કોર્ટમાં એમપીએમએલ કોર્ટ જે છે ત્યાં આગળ તેઓ હાજર રહ્યા હતા. અને અત્યારે મહત્વની વાત એ છે કે જે અમિત શાહ ઉપર જે ટિપ્પણી કરવામાં આવી હતી ને તેને લઈને આ 2018નો કેસની આપણે વાત કરી રહ્યા છે માનસી, કે જ્યારે જે અમિત શાહ ઉપર જે ટિપ્પણી કરવામાં આવી હતી અને તેને લઈને 2018માં માનહાની કેસ દાખલ કરવામાં આવ્યો હતો, જેને લઈને આજનો દિવસ રાહુલ ગાંધી માટે મહત્વપૂર્ણ હતો, કારણ કે આ કેસમાં તેમને હાજર થવા ફરમાન કરાયું હતું, જેને લઈને અત્યારે રાહુલ માટે રાહત સમાચાર એ છે કે સુલતાનપુર કોર્ટે તેમને જામીન ઉપર મુક્ત કર્યા છે. જી.
જી, આભાર આપ જોડાયા તે બદલ.